જય ભીમ, જય ભારત. મિત્રો, આજે આપણે ત્રણ એવા પોલીસ અધિકારીઓ વિશે વાત કરવી છે જેઓની ઈમાનદારી એ તંત્ર માટે મુશ્કેલી બની ગઈ હતી. ઘણા સમય પહેલાંની વાત છે, પણ આજે વાત કરવાનું એક મુખ્ય કારણ છે, એક ઉદ્દેશ છે અને એ આપણે આગળ વાત કરશું. તંત્રએ તેમની કદર કરવાની હતી. કોની? આ જે ત્રણ અધિકારી છે એની તંત્રએ એની કદર કરવાની હતી, પણ અફસોસ, એને બદલામાં શું મળ્યું? બદલી કરવામાં આવી, એની હારે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, એની હારે કાયદેસર જજુમણ કરવામાં આવી. હવે આપણે જાણીએ એમના સત્ય કિસ્સા. તમારા અને મારા ગુજરાતના નાયક એવા અધિકારીઓ રાહુલ શર્મા, જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ ભાવનગર જ્યારે 2002માં હતા, જ્યારે ગુજરાતમાં ઘાતક એટલે કે ઘાતક દંગલ તોફાનો થયા, ત્યારે શર્મા સાહેબ એ રાજ્યમાં એકલા એક એવા એસપી, સુપ્રિન્ટેન્ડન્ટ પોલીસ હતા, જેમણે 400 બાળકોથી ભરેલા એક મદ્રાસાને, ગુરુદ્વારાને બચાવવા માટે તાત્કાલિક એક્શન લીધું. કોઈ પણ જાતની ફોન પરમિશન નહીં, કોઈ ઉપલા અધિકારીઓની પરમિશન કે કોઈને ફોન કર્યા વગર એમણે એક્શન ચાલુ કરી દીધું. તાત્કાલિક પોલીસ ફોર્સને તૈનાત કરી અને દરેક કુટુંબોના જીવ બચાવવા. કોણ? આ જે મદ્રાસાની અંદર અને ગુરુદ્વારાની અંદર જે ફેમિલી, જે કુટુંબો ફસાણા હતા એ લોકો માટે. જ્યારે 2002ની અંદર ગોધરાકાંડ થયું હતું ત્યારે હિન્દુ મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ કરી અને આ દેશના જે અમુક હલકા અને નાલાયક અધિકારીઓ અને રાજકીય સત્તા ભોગવતા લોકોના ઈશારે અમુક દિવસ પછી શું થયું કે એને તરત જ જે એમણે એક્શન લીધું અને આ લોકોના જીવ બચાવ્યા, એટલે શર્મા સાહેબની બદલી કરી નાખવામાં આવી. તમે વિચાર કરો માણસો, લોકો, કે આજે એક 400 400 કુટુંબના જીવ બચાવે છે, આવડું મોટું એક તો તમને કહું તોફાન ચાલુ હોય અને એની શુદ્ધ બુદ્ધિથી, એની ઈમાનદારી, એની નિષ્ઠાથી આજે 400 કુટુંબના જીવ બચાવ્યા, તો એને શું મળ્યું? બદલી. અને એ એને હેરાનગતિ એવી કરી હોય કે એની કોઈ સીમા જ નહીં. કેમ કે જે લોકોએ એનું જે તમને કહું મિશન પાર પાડવા માટે આજે બધું કર્યું હોય ને, એમની નિષ્ફળતા, એ લોકો એમાં નિષ્ફળ ગયા, એટલે આ લોકોને એ લોકો હેરાન કરી નાખે. હવે આ તેમની ઈમાનદારી અને નિષ્ઠાનું ઇનામ નહીં, સજા હતી. આ એની જે ઈમાનદારીને જે નિષ્ઠાથી એને ફરજ નિભાવી ને એનું એને ઇનામ નહોતું, એને સજા હતી. હાલ શર્મા સાહેબ છે, એણે 2015માં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી. શું કામ? કે આવા જે નિષ્ઠાવાન અધિકારી હોય ને, નિષ્ઠાવાન આવા અધિકારી હોય ને, એની નીચે કામ ન કરી શકે. આવા જે સત્તાના આમ તમને કહું એક નશાની અંદર લોકોને રહેસી નાખે છે ને, એ લોકો આવા લોકોને સહન ન કરે. અને હાલ જે શર્મા સાહેબ છે એ ગુજરાત હાઈકોર્ટમાં એક વકીલ તરીકે સેવા આપે છે. હવે આપણે વાત કરીએ તો કે દિનેશ ચૌહાણ, જે 2022થી 2024 ડીવાયએસપી મહેસાણામાં હતા, ત્યારે 2022થી 24ની અંદર એક આઈએલટીએસ જે સ્કેમ, જે કૌભાંડ થયું હતું, આ કૌભાંડ એને બહાર પાડ્યું. એણે સાબિત કરી દીધું કે સાચી તપાસ કેવી હોવી જોઈએ. જ્યારે 45 વિદ્યાર્થીઓ અને દલાલો આ કૌભાંડમાં ફસાયા હતા, ત્યારે ઘણા પ્રયત્નો છતાં તે કેસ ક્લોઝ કરવાના દબાણો ઘણા આવ્યા સાહેબને, પણ સાહેબે એની નિષ્ઠા અને એની ઈમાનદારી મૂકી નહીં. પણ ચૌહાણ સાહેબને દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દીધું. તેઓ કોઈ પોલિટિકલ દબાવમાં આવ્યા વિના, તેણે કોઈ પોલિટિકલ દબાવમાં આવ્યા વિના ફરિયાદ દાખલ કરી. કેવી સાચી અને સત્ય ફરિયાદ. આવું આજે લગભગ ક્યાંય બનતું નથી. હવે કોઈ પણ જાતની પોલિટિકલ દબાવ નહીં, કોઈ જે દબાવ તો ઘણા આવ્યા છે, કેમ કે જ્યારે જે તે સમયે આ જે કૌભાંડની અંદર ફસાણા ને એ બધા રાજકીય આંકવાના ઈશારે આ બધું થતું હોય. પણ આજે એક નિષ્ઠાવાન ને ઈમાનદાર અધિકારીએ કોઈના દબાણમાં આવ્યા વિના ફરિયાદ દાખલ કરી દીધી. કોર્ટે પણ કીધું, કોર્ટે શું કીધું કે તપાસ માત્ર એક ઈમાનદાર અધિકારીને સોંપવી, પણ તપાસ માત્ર ઈમાનદાર અધિકારીને સોંપવી, નાલાયક ભ્રષ્ટાચારી હોય એને નહીં. આ છે નમૂનો એ દુર્લભ અધિકારીનો, જે કાયદાને પ્રાયોરિટી આપે છે ને ભ્રષ્ટાચારને નહીં. એટલે એને બદલી થઈ જાય, એના પ્રમોશન રોકાઈ જાય અને લોકહિતના કામમાં આ લોકોને સજા મળે. હવે મુખ્ય અને હું જેને આદર્શ માનું છું એવા ભટ્ટ સાહેબ, 1989ની બેન્ચના ગુજરાત કેડર કેમ્પના ક્લાસ 1 અધિકારી આઈપીએસ સંજીવ ભટ્ટ સાહેબ, જે 1990ની બેન્ચના અધિકારી હતા, જેમણે 2002માં ગુજરાતના જ મુખ્યમંત્રીએ એક ઇન્ટરનલ મિટિંગમાં શું કહ્યું તે બાબતે અરજીઓ મૂકીને જાહેરમાં કહ્યું કે સરકાર ભ્રષ્ટ અને આ તોફાનો, આ દંગલો સંભાળવામાં નિષ્ફળ રહી છે. અને જે તે સમયે એના મુખ્યમંત્રી કોણ હતા એ તમે ને હું બધા જાણીએ જ છીએ. પરિણામ શું આવ્યું આને? તેમને અનઓથોરાઇઝેડ એબસેન્સના બહાને સેવામાંથી કાઢી મૂકવામાં આવ્યા અને પછી એક જૂનો કેસ જે લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ મળ્યું, જે હજુ ભોગવે છે પાલનપુરની જેલમાં. એક કસ્ટોડિયલ ડેથની અંદર એને આજીવન બેઠી સજા, મને ખ્યાલ છે ત્યાં સુધી 25 વર્ષ. આવા ચુકાદા ભાગ્યે જ આવતા હોય છે. અને તમે ને હું આપણે બધા સમજીએ છીએ કે મારો કહેવાનો ભાવાર્થ શું છે. હવે સવાલ એ છે કે ભટ્ટ સાહેબને હકીકતે સજા કયા કારણોસર મળી? તેમના ગુના માટે કે તેમના સાહસ અને સત્ય માટે, આ સમાજે ના જે હિત માટે? હવે આ મેં જે તમને ત્રણ કિસ્સા કીધા ને, એ ત્રણ કિસ્સા કહેવાનું કાંઈક મારો ધ્યેય છે. આજે આપણે, હું સામાજિક કાર્ય કરું છું, હું કોઈ પણ વ્યક્તિની ફરિયાદ પોલીસ સ્ટેશને દાખલ કરવા જાઉં છું એટલે પોલીસ એન can પ્રકારે કોઈ સામેની જે આરોપી પક્ષવાળો હોય, કોઈ લાગતો ઓળખતો, કોઈ રાજકીય વગ ધરાવતો હોય, કોઈ આર્થિક સદ્ધર હોય, તો એની વિરુદ્ધ નથી અરજી લેતી કે નથી ફરિયાદ દાખલ કરતી. તમે ઉપવાસ આંદોલન કરો, 4-4, 5-5 દિવસ અન્ન જળના ત્યાગ કરો, તમે આત્મવિલોપન કરો, છતાં પોલીસ તમને ન્યાય અપાવવા સહકાર આપતી નથી. તો આ એ લોકો માટે ખાસ આ ત્રણ મુદ્દા હું લઈને, આ ત્રણ જે અધિકારી છે, જે નિષ્ઠાવાન, જેમણે એની ફરજ કઈ રીતે નિભાવાય એ સાબિત કરીને બતાવ્યું, આ એના માટે છે. આજે એટ્રોસિટીની ફરિયાદ થાય એટલે પોલીસ પોલીસ સ્ટેશનની અંદરથી ટેબલ જામીન આપી દે છે. શું કામ? કે એના ઉપરના આકાઓ એવું કહે છે કે સુપ્રીમ કોર્ટના એક અર્ણેશ કુમારનું જજમેન્ટ એવું કહે છે કે 7 વર્ષની નીચેની જોગવાઈ હોય એવા કેસની અંદર પોલીસે પોલીસ સ્ટેશનની અંદરથી જામીન આપી દેવા. પણ અર્ણેશ કુમારના જજમેન્ટની અંદર એવું ક્યાંય લખવામાં આવ્યું નથી કે એટ્રોસિટી એક્ટના આરોપીને પણ છોડી દેવો. એટ્રોસિટી એક્ટ એક સ્પેશિયલ એક્ટ છે, સ્પેશિયલ કાયદો છે. પણ આજે એક રાજકીય આકાઓ પોતાના પદ, આજે અધિકારીઓ છે ને પોતાના પદ, પોતાનું પ્રમોશન એક જિલ્લાથી બીજા જિલ્લામાં બદલી ન થાય અને એકની એક જગ્યાએ માલ ખાવા મળે, માટે આજે લોકોની લાગણી છે અને લોકોનો જે કાયદા ઉપર ભરોસો છે, એ ભરોસાના કટકે કટકા ચીર લીરે લીરા આ લોકો કરી દે છે. તો મિત્રો, આપણે લોકો દેશભક્તિના નારા લગાવીએ છીએ, પણ જ્યારે આ દેશને સાચો રસ્તો અને લોકોનું હિત બતાવનાર અધિકારી જ તંત્રની આંખમાં ખટકે, ત્યારે પ્રશ્ન એવો ઊભો થાય છે કે આપણે શું કરીએ છીએ, આપણે કોની સાથે છીએ? આપણે ભ્રષ્ટાચારીઓ સાથે છીએ કે ઈમાનદારીથી લડતા અને પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવતા અધિકારીઓ સાથે છીએ? આજે સમાજના અને સામાજિક આગેવાનો આવા અધિકારીઓની પાછળ જો ઊભા રહી ગયા હોય ને, તો આ માઈકાંગલાઓની કોઈની ઓકાત નથી કે આજે સમાજની અંદર ક્યાંય ભ્રષ્ટાચાર કરી શકે, સમાજને ગેરમાર્ગે દોરી શકે. આજે ઠેક ઠેકાણે એક એક બ્રાન્ચની અંદર જાઓ, ભ્રષ્ટાચારના રાફડા ફાટી ગયા છે. કોઈ અધિકારી દાખલારૂપ એવો અધિકારી મારી ધ્યાનમાં આવ્યો નથી કે એનો હું સમાજને દાખલો આપી શકું કે તમે આ બ્રાન્ચની અંદર જાઓ અને આ અધિકારીને મળો, જો તમને ન્યાય ન મળે તો મને તમે કહેજો. પણ અફસોસ, અફસોસ, આજે મારી લાઈફની અંદર મેં જ્યારથી સામાજિક કામ કરું છું, જ્યારથી બાબા સાહેબ આંબેડકરની વિચારધારા મારામાં આવી, ત્યારથી મેં એક પણ અધિકારી એવો જોયો નથી. અને જેને જે ભાઈ તમ તારે તકલીફ હોય ને, એને જ્યાં સીવવા હોય ત્યાં સીવી લેવા. કેમ કે અમારી જેવા સામાજિક કાર્યકરો જે સાચું બોલવાવાળા છે ને, એની ઉપર ખોટા ગુના દાખલ થવાના જ છે. કે હમણાં ને હમણાં મારે હમણાં એક મેં એટ્રોસિટીની ફરિયાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં આવી. પીઆઈ દ્વારા 6 દિવસ સુધી મારી ફરિયાદ લેવામાં ન આવી. 4 દિવસ હું પ્રતિક ઉપવાસ ઉપર બેઠો ને 2 દિવસ અન્નજળનો ત્યાગ કરીને બેઠો, છતાં આપણી એફઆઈઆર દાખલ કરવામાં ન આવી. પણ મારી વિરુદ્ધ ખોટો, તમને કહું, ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો. નોકો ગુનો દાખલ કરવામાં આવ્યો. નોકોની ઉપર કોર્ટની અંદર આજે અધિકારી પરમિશન લેવા જાય છે કે આ કેસની ઉપર, આ કેસમાં અમારે તપાસ કરવી છે, આની અંદર કલમોનો ઉમેરો કરો. તમે જોવો તો ખરા, આજે આ તંત્ર અને આ સરકારમાં બેઠેલા અમુક ભ્રષ્ટાચારી, તમને કહું, બળાત્કારીઓ, આજે નેતાઓ છે, આ નેતાઓ આ દેશને કઈ જગ્યાએ લઈ જવા માગે છે. એટલે ખાસ કરીને હું આજે પોલીસ અધિકારી જે લોકો નિષ્ઠાથી કામ કરવા માગે છે ને, અને જે લોકો જે તે સમયે પોલીસ ભરતીની અંદર આવ્યા અને જ્યારે પહેલાં પ્રતિજ્ઞા લીધી ને કે હું આ દેશને વફાદાર રહીશ, આ સમાજને હું વફાદાર રહીશ, હું નિષ્ઠાથી મારી ફરજ નિભાવીશ, તો એ લોકોને હું ખાસ કહેવા માગું છું કે તમે તમારી નિષ્ઠાથી ફરજ નિભાવશો તો આ લોકો તમારું શું ઉખાડી લેશે? તમારી બદલી કરશે, તમને એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં ફેંકી દે, તમારું પ્રમોશન નહીં આવે, તમને સારી જગ્યાએ પોસ્ટિંગ નહીં કરે. પણ જે જગ્યાએ તમે છો એ જગ્યાએ તો તમે નિષ્ઠાથી તમારી ફરજ નિભાવો ને, એટલે એ લોકો જ પોતે ત્રાહિમામ થઈ જાય કે જે જગ્યાએ મૂકીએ છે ત્યાં એની નિષ્ઠાથી તમને કહો લોકોના હિતમાં કામ કરે છે. તો આવી દરેક જગ્યા બુરાઈ જાય, ખરાબ જગ્યા રહે ક્યાં? અને આ લોકો ઉપરથી જો, અને એક ખાસ કહી દઉં કે આ દેશની અંદર પોલીસથી મોટો દાદા મને કોઈ દેખાતો જ નથી. પોલીસથી કોઈ ઉપર છે જ નહીં, આ તમને કહી દઉં. કેમ કે પોલીસથી જો તમને કહી દઉં, હરેક વ્યક્તિ બી કોઈ મોટો રાજકીય પદ ધરાવતો હોય ને, મોટી સત્તા ઉપર હોય ને, કોઈ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, એમપી, એમએલએ, મિનિસ્ટર, તમને કહું, કોઈ પણ વ્યક્તિ પોલીસથી ડરે. કેમ કે એને ખબર છે કે આજ આપણા, વધારે નથી બોલવું, રહેવા દે ને, પાછું કાંઈક કોકને દુઃખ લાગશે. એટલે તમારીથી મોટો કોઈ દાદા છે જ નહીં. જો તમે સત્યના માર્ગે હાલો અને તમે લોકોના હિતમાં કામ કરો, એટલે પોલીસ સ્ટેશનની અંદર અરજીઓ આવતી, પોલીસ ફરિયાદો થતી બંધ ન થઈ જાય તો NARESH VALA એનું નામ બદલી નાખે. આજે તમારા લોકોને જે કરવાનું છે એ ક્યાંક ને ક્યાંક અમારે તમારી હારે, તમારી સામે વિરુદ્ધમાં રહીને અમારે તમારે કામ, તમારી હારે તમને કહું ઘર્ષણમાં ઉતરવું પડે છે. શું કામ? સામાજિક કાર્યકરોને ઊભું ક્યારે થવું પડે? જ્યારે પોલીસ એની નિષ્ઠાથી ફરજ ન નિભાવે ને ત્યારે. જો પોલીસ નિષ્ઠાથી ફરજ નિભાવે એટલે કોઈ સામાજિક કાર્યકરને ક્યાંય આગળ આવવાની જરૂર પડતી નથી. એટલે ખાસ કરી બે હાથ જોડી વિનંતી કરું છું કે આજે પોલીસ તંત્ર ઉપર લોકો આશા રાખીને બેઠા છે, પ્રથમ ન્યાય તમારી પાસેથી મેળવવા માગે છે. તો આજે તમે લોકો કોઈ એવા રાજકીય પ્રેશરમાં આવી અને કોઈ રાજકીય દબાણમાં આવી તમે લોકોનું હિત ન જોવ અને તમારું પર્સનલ એક વ્યક્તિનું જ ખાલી હિત જોવ છો, આ બિલકુલ ગેરવ્યાજબી છે. બાકી જ્યારે પણ કોઈ અધિકારીને એવું લાગે કે મારે નિષ્ઠાથી કામ કરવું છે અને મારે ખુલ્લે આમ આ લોકો સત્યની સાથે લડવું છે, સત્યની સાથે ચાલવું છે, ત્યારે NARESH VALAને કહેજો, NARESH VALA તમારી પાછળ કાયમી માટે ઊભો હશે. જ્યારે પેલો ઘા NARESH VALA ઉપર આવશે ને પછી તમારી ઉપર આવવા દે. બાકી આ નાલાયક, આ ભ્રષ્ટાચારીઓ આજે અમુક સત્તાની ઉપર જે બળાત્કારીઓ બેસી ગયા છે એની સઠ્ઠીના ધાવણ જો યાદ ન કરાવી દે તો સમજો કોક બાબા સાહેબની વિચારધારા નહીં પણ કોક શેતાનની વિચારધારા ધરાવતો વ્યક્તિ મને તમને મળ્યો હતો. આ વિડીયોને બને એટલો શેર કરો અને એક એક લોકો સુધી પહોંચાડો. અને આજે ત્રણ જે નિષ્ઠાવાન અધિકારી છે, ચૌહાણ સાહેબ, શર્મા સાહેબ અને ભટ્ટ સાહેબ, આને દિલથી સેલ્યુટ મારો અને આ લોકો માટે કાંઈક એ લોકોને ન્યાય મળે એવું પણ કંઈક લોકો કરે એવી વિનંતી સાથે જય ભીમ, જય ભારત.